મારું નામ નિલેશભાઈ પુરોહિત, પ્રમુખ દામોદર કુંડ તીર્થક્ષેત્ર. ગઈકાલે વહીવટી તંત્ર દ્વારા એક ફરમાન જાહેર કરવામાં આવ્યું કે જેમાં 37 જળાશયો ઉપર લોકોને પ્રતિબંધ. અરે ભાઈ, પ્રતિબંધ જળાશયોમાં, ડેમ ઉપર હોય, આ કોઈ તીર્થક્ષેત્ર છે, એને કોઈ જળાશયની વ્યાખ્યામાં લઈ જ ન શકાય. એટલે આ તીર્થક્ષેત્ર છે, આનો મહિમા મોટો છે, આ સૌરાષ્ટ્રની ગંગા છે. લોકો ભાવિકો દૂર દૂરથી પોતાના મનોકામના પૂર્ણ કરવા, પુણ્ય પ્રાપ્ત કરવા માટે આ તીર્થે આવતા હોય છે. એટલે આવા જે કંઈ તગલખી નિર્ણયો જાણ્યા અજાણ્યા વગર જે કંઈ તંત્રે લીધા હોય તો એની ભૂલ હોય તો તાત્કાલિક સુધારે ને ઈરાદાપૂર્વક લીધેલા હોય તો આના પ્રતિકાર માટે આંદોલનના રૂપમાં તૈયારી રાખે, કારણ કે આ હિન્દુ ધર્મનું પ્રસિદ્ધ અને લોકોની લાગણી સાથે જોડાયેલું તીર્થક્ષેત્ર છે ને અહીંયા આની કોઈ બદનામી ન હોઈ શકે, આની ઉપર કોઈ પ્રતિબંધ હોય જ ન શકે. એટલે આમાં તો 24 કલાક લોકો દૂર દૂરથી આવતા હોય છે અને પોતાનો તીર્થનો મહિમા ગાઈ સ્નાન ભજન ભક્તિ કરતા હોય છે. એટલે વહીવટી તંત્રને અમારી આ નમ્ર અપીલ સાથે જે કાંઈ સમજે એ પણ જરૂરી છે કે તમે આ ભૂલ, તમારી ભૂલ સુધારો ને આ તીર્થને આમાંથી બાદ કરો.
મારું નામ ધર્મેન્દ્રસિંહ કિરીટસિંહ વાઘેલા, જુનાગઢ જિલ્લા રાજપૂત કરણી સેના અધ્યક્ષની જવાબદારી નિભાવું છું. અને જુનાગઢ જિલ્લામાં જે જુનાગઢના શહેરના જે હિન્દુ સમાજની બધી જ સંસ્થાઓ હારે મળી આજ જુનાગઢ કલેક્ટર કચેરીએ દામોદર કુંડ વિશે, દામોદર કુંડમાં જે ફરમાન મૂકેલું છે કે દામોદર કુંડમાં જાહેર જનતાએ જવું નહીં, એના માટે આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ.
વિભાગ તરફથી મળેલ દરખાસ્ત મુજબ કુલ 37 જળાશયોના પાણીમાં ન ઉતરવા બાબતે તારીખ 5/8/25થી 3/10/25 સુધી જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે, જેમાં દામોદર કુંડનો પણ સમાવેશ થયેલ છે. જે સ્થળ પિતૃતર્પણ સાથે સંકળાયેલ હોય અને આસ્થાનું પ્રતીક હોય એ બાબતે રજૂઆત મળેલ છે, જેથી એ રજૂઆત અન્વયે પોલીસ વિભાગ સાથે સંકલન કરી ઝડપથી નિર્ણય કરવામાં આવશે.